જય માતાજી મિત્રો, જય મુરલીધર. કેમ છો બધાય? મોજમાં જશો. ચાલો આજના એક ધમાકેદાર નવા વિડીયોની શરૂઆત. ચાલો મિત્રો, જો આપણે નવી ચેનલ બનાવી છે તો લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે જે વ્યક્તિ જોતો એને ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે તમે જો સબસ્ક્રાઈબ કરશો તો મોટિવેશન મળશે ને તો આગળ નવા વિડીયો બનાવવાની અમને મોજ આવશે. ચાલો તો આજ ઘણા કામ છે, નોકરી પર જવાનું છે અને વાડીએ તો રેગ્યુલર આજ વરસાદ છે નહીં, મસ્તની જો વરાપ નીકળી ફૂલ, એટલે એ પણ આજ દવા છટાશે અને આજ હાથી પણ હાંકવું પડશે, કારણ કે વરાપ આપી છે. હા, બહુ સારી વરાપ નીકળી છે એટલે વાંધો નહીં આવે. તો હાલો તમે આગળ મળીએ. જય મુરલીધર. હાલો તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવું છે નોકરી ઉપર. તો નોકરીએ જાય મિત્રો. બાકી વાડીનું તો રેગ્યુલર કામ ચાલુ છે, ભાગ્યા છે એટલે એ કામ કરતા હોય. આજે હાથી હાંકવાનું છે, દવા છટાવવાની છે થોડીક, તો એ રેગ્યુલર પણ કામ ચાલુ. આપણે જાય નોકરી ઉપર મિત્રો. મિત્રો આપણે આવી ગયા છે ગ્રામ પંચાયત pithad ગ્રામ પંચાયત કચેરી. જો આ છે pithad ગ્રામ પંચાયત કચેરી. કામ હતું એટલે આવ્યા. અને આ આંગણવાડી બને છે અને ઉપર પાણી છાંટે ને એ ભાઈ સરપંચ છે. કોમેન્ટ કરજો કયા કયા ગામમાં સરપંચ આવી મહેનત કરે છે ને સરપંચ ખુદ પાણી છાંટે છે. કોમેન્ટ જરૂર કરજો. એ અમારા ગામના સરપંચ છે મિત્રો, અને પાણી છાંટે છે, ખુદ ખુદ મહેનત કરે છે. જો હમણાં નવી અમારા ગામની પંચાયત બની મિત્રો. જો કેમ છે પંચાયતનું સીન. ચાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છે આપણા સ્થળે. તો ચાલો નોકરી પર આવી ગયા છે, એ તો ટાઈમ પણ થઈ ગયો છે હવે. ચાલો આપણે કામે ચડી જાય. તો હવે હાલો આગળ પાછા મળીએ. તો મિત્રો મસ્તનો પવન નીકળ્યો છે, જો મસ્તનું વાતાવરણ છે હો. આ છે આજી નદી, આ પીઠળથી લતીપરનો પુલ. જો ચોમાસામાં કેવી ગ્રીનરી થઈ જાય.
આજી નદી મિત્રો, રાજકોટથી નીકળે હો આ નદી. હાલો મિત્રો, આપણે જવું છે પોરબંદર. તો જો ઘરેથી નીકળ્યા હોય, બપોરના 1:30 થઈ છે. હાલો પછી આગળ આગળ મળી. હાલો આવજો. હા મિત્રો, આપણે આવી ગયા જામનગર બસ સ્ટેન્ડમાં. જો હવે નીકળવાનું છે, પોરબંદરવાળી બસ આવે એટલે. આપણે અત્યારે જામનગર બસ સ્ટેન્ડમાં છે જામનગર બસ સ્ટેન્ડ. હાલો તો હવે આપણે અહીંથી ડાયરેક્ટ જઈશું પોરબંદર. એ ભાગ કાલે બતાવશું. તો આજનો વિડીયો અહીં સમાપ્ત કરું છું. અહીંનો વિડીયો આપણે પૂરો કરી છે. બધા મજામાં રહેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.